નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર.
બધાને લઈ લેજો. મહાદેવ ભક્તો દસ વર્ષથી એટલે કે બે હજાર ચૌદથી નવનાથ મહાદેવ કાવડ યાત્રા નીકળી રહી છે. દર વર્ષે સોથી વધારે કાવડ લઈને કાવડિયાઓ ચાલે છે. ગઈ સાલ ત્રણસો કાવડિયા કાવડ લઈને ચાલ્યા હતા અને બાકીના પાંચસોથી હજાર લોકો અલગ. પરંતુ પ્રવર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખતા અત્યારે કાવડ યાત્રા સમિતિની આમ તો દર બુધવારે બેઠક થતી હોય છે, પરંતુ આજે અચાનક મિટિંગ બોલાઈ, એમાં અમે નિર્ણય લીધો છે કે કાવડની જે કંઈ સંખ્યા છે એ કાવડની જેટલા લોકો પર્યાપ્ત હશે એટલી કાવડની સંખ્યા બનાવીશું, લઈશું. પરંતુ જે દર વર્ષે જે પ્રકારે મહાદેવની ભક્તિ માટે આખા શહેરને જોડે લઈએ છે, આ વર્ષે પણ શહેરના તમામ લોકોને જોડવાની અમારી તૈયારી છે. ફક્ત શહેરીજનોને મારી એટલી જ વિનંતી છે કે આપણે બધા જ લોકો કાવડ યાત્રામાં જે કંઈ જોડાઈએ રંગે ચંગે જોડાઈએ, પરંતુ સાથે સાથે અત્યારે જે પૂરની વિકટ સમસ્યા સવારથી આજે નવે નવનાથ મહાદેવ પર ગયા છે, એ નવે નવનાથ મહાદેવની હાલત જોઈએ. ત્યાં આજે કામનાથ પર કચરો એટલો જ છે, બબ્બે ઇંચથી વધારે કીચડ છે. કોટનાથમાં હજુ પાણી ઓસર્યા નથી. આજે પણ એનડીઆરએફની બોટ ત્યાં પડી છે. સિદ્ધનાથ, રામનાથ, ઠેકરનાથ, મોટનાથ આ બધી જગ્યાએ સફાઈ લગભગ થઈ છે. ભીમનાથમાં પણ સફાઈ લગભગ પૂરી થવા આવી છે. કાશી વિશ્વેશ્વરનાથમાં પણ લગભગ સફાઈ પૂરી થઈ ગઈ છે. પરંતુ આગામી દિવસોમાં કોટનાથની ચિંતા અને કામનાથની ચિંતા સૌથી વધારે છે, કારણ કે ત્યાંની પરિસ્થિતિ અલગ છે. સવારથી એ કામનાથ પર સફાઈ માટે અનેક લોકો અનેક જગ્યાએ અધિકારીઓને કહ્યું. છેલ્લે ભાવિક ભક્તો, કામનાથના ભાવિક ભક્તો મદદે આવ્યા. એમણે પોતાના વ્યક્તિગત સાધન અને મોટર અને બોટ લઈ લઈ આવી અને સાફ કર્યા છે. પાણીથી પાણી સાફ, કચરો હટાયો છે. એ સ્થિતિમાં હું વડોદરાના તમામ ભાવિક ભક્તોને કહું છું કે શ્રાવણ કાલે શ્રાવણનો છેલ્લો શનિવાર અને એના પછી આ વર્ષના શ્રાવણનો છેલ્લો સોમવાર બે તારીખે છે. આપણે દેવાધિદેવ મહાદેવની જે કાવડ યાત્રા સમરસતાના નામે કાઢી હતી, સામાજિક સમરસતા, પરંતુ વર્તમાન સ્થિતિને જોતા વડોદરા શહેર પર આવેલી આફત, માંથી બધા જ વડોદરા શહેરના શહેરીજનો હેમખેમ પાર ઉતરે એવી એક ભાવના સાથે નવનાથ મહાદેવ વડોદરાના રક્ષક દેવ છે, એ રક્ષક દેવને પ્રાર્થના છે કે વડોદરા શહેરને આટલું નુકસાન થયું છે, હવે નુકસાન ના થાય એની જવાબદારી મહાદેવ તમારી છે. એ પ્રાર્થના સાથે આપણે કાવડ યાત્રા કાઢીએ. દરેકને વિનંતી છે કે આવો કાવડ યાત્રામાં કોઈને કોઈ સ્થળે જોડાઓ, છેલ્લે જાગનાથ પર મહાઆરતીમાં પધારો, એટલી જ એક વિનંતી છે. હર હર મહાદેવ.